વિષ્ણુ પત્ની ક્ષમા દેવી માધવી માધવ પ્રિયમ લક્ષ્મી પ્રિય સખીમ દેવી નમામ્યાચ્યુત વલ્લભા. બધાને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો. આજે આપણે ખૂબ સરસ મજાની વાત કરવાની છે કે જે આપણે રોજે જ્યારે સવારે જાગીએ છીએ ત્યારથી લઈ અને રાત્રે સૂઈએ છીએ ત્યાં સુધીની વાત છે કે આપણે ખરેખર આપણા મનની અંદર કયો વિચાર લઈને જાગીએ છીએ, આ ખૂબ જ મહત્વની વાત છે. તો એના માટે આપણે જે Shlok બોલ્યા કે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ, તો આવા જે માતા લક્ષ્મી છે તેને નમસ્કાર કરવાના છે. અને લક્ષ્મી પ્રિય સખી દેવી નમામ્યાચ્યુત વલ્લભામ, એટલે કે માં લક્ષ્મીના પ્રિય સખી એવા કોણ છે? તો કે માં મહાસરસ્વતી. અને આ જે સરસ્વતી અને લક્ષ્મી છે તેનો સુમેળ કરનાર, તેને ખરેખર જોડનાર અને તેને જીવનની અંદર સાકાર કરનાર કોણ છે? તો કે ભગવાન વિષ્ણુ છે. તો આવો સરસ સંયોગ કરાવનાર ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મી, માં સરસ્વતી વિશે આપણે જાણવાની છે વાત. અને તે વાત અતિ અગત્યની છે આપણા જીવનની અંદર, આપણા રોજિંદા જીવનની અંદર રોજે રોજ જેની આપણને જરૂર પડે છે અને રોજે જે આપણે કરવાનું છે તે વસ્તુ આપણે આજે જાણવાની છે, તે વાત આપણે જાણવાની છે. તો તેના માટે આપણે પહેલા તે Shlok બોલીશું કે આપણે ઉઠતાની સાથે પથારીમાં જ્યારે આપણે આપણી આંખ ખુલે છે તેની સાથે જ આપણે પહેલું જ કામ શું કરવાનું છે? કારણ કે મને જગાડનાર કોઈક છે, એટલે એને યાદ કરવો તે ખૂબ જરૂરી છે, તેને thank you કહેવું તે ખૂબ જરૂરી છે. આમ તો આપણી લૌકિક વ્યવહારની અંદર, આપણી ભૌતિક વાતની અંદર આપણે કોઈ પણ આપણું નાનું કામ કરે ને તોય પણ આપણે તરત એને thank you બોલાઈ જાય છે. તો આપણે આ વાત આપણે કોને ખરેખર તે તો આપણે કરવાનું જ છે, ભૌતિક આધ્યાત્મિક, ભૌતિક અને લૌકિક વાતમાં તો આપણે આ કરવાનું જ છે, પણ આધ્યાત્મિકમાં પણ એક વાત આવે છે. તો તેમાં સવારે ઉઠતાની સાથે આપણે બંને હથેળી આપણે ભેગી કરવાની છે અને જેવી આપણી આંખ ખુલે તેવી આંખ ખુલતાની સાથે જ પથારીમાં બેઠા બેઠા આપણે Karagre vaste lakshmi કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. ખૂબ સરસ મજાનો રસ્તો આપણને આપણા મહાન ઋષિઓએ, મહાન તત્વવેતાઓએ એવો સરસ સરળ રસ્તો આપણને બતાવી દીધો કે આપણે ઘરે બેઠા બેઠા સંસારીઓ પોતાના દરેક કામની જવાબદારી નિભાવતા નિભાવતા ભગવાનની પ્રત્યક્ષ ભક્તિ કરી શકે. જે તપસ્વીઓ કરે છે તેનાથી પણ બમણું અનેક ગણું જે ફળ મળે છે તે સંસારીને મળે છે. શા માટે? કે સંસારની દરેક જવાબદારી સંભાળતા સંભાળતા આપણે કામ કરવાનું છે. ત્યારે આપણે જે Shlok બોલ્યા કે Karagre vaste lakshmi, તો કરાગ્રે એટલે કર, એટલે કે આંગળીના આગળના ભાગમાં માતા લક્ષ્મીનો વાસ છે. કારણ કે આપણે જીવનની અંદર કોઈ પણ કામ કરીશું ને તો તે કામ આપણે આંગળી દ્વારા જ કરવાનું છે. આપણી જો આંગળી ન હોય તો આપણે કામ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો આ જે આંગળા છે તેને આગળના ભાગમાં માતા લક્ષ્મીનો વાસ છે એમ કીધું છે. પછી બીજું ચરણ છે તેની અંદર એમ કીધું કે Karagre vaste lakshmi કરમૂલે સરસ્વતી. કરમૂલે એટલે કર એટલે કે હાથના મૂળના ભાગમાં માતા સરસ્વતીનો વાસ છે. કારણ કે જ્યારે આપણે વિદ્યા પ્રાપ્ત કરવી હોય ને ત્યારે કાંડાનો ઉપયોગ કર્યા વગર વિદ્યા ના મળે. વિદ્યા એ જીવનનું સર્વશ્રેષ્ઠ આભૂષણ છે. જે કોઈની પાસે વિદ્યા છે તે તેનું સર્વશ્રેષ્ઠ આભૂષણ છે, કારણ કે તે કોઈ દિવસ કોઈ પણ છીનવી ન શકે. જ્યારે બીજી પણ કોઈ સંપત્તિ હોય આપણી પાસે તો એ કોઈ પણ લોકો આપણી પાસે કાં તો માગી શકે, કાં તો તેની યાચના કરીને આપણની પાસેથી લઈ શકે, અથવા તો કોઈ ચોરી શકે. પણ વિદ્યા છે તે એવું ધન છે કે તેને કોઈ લૂંટી નથી શકતું અને આપણે જેટલું વાપરીએ તેટલું દિવસે ને દિવસે વધતું જાય છે. કારણ કે વિદ્યા એ મારું જ્ઞાન છે. જ્ઞાન જેટલું વાપરીએ, જેટલો ઉપયોગ કરીએ તેટલું આપણું જ્ઞાન વધે છે. દિવસે ને દિવસે તેમાં વધારો થાય છે, ઘટાડો ક્યારેય નથી થતો. આપણને ખબર છે, આપણે નાના હતા ને ત્યારથી લઈને અત્યાર સુધીના જે આપણા અનુભવો છે ને તે જ્ઞાનમાં પરિવર્તિત થાય છે, તે સમજણમાં પરિવર્તિત થાય છે. તો આપણી સમજણ અનેક ગણી વધતી જાય છે. એટલા માટે તો કહે છે ને કે જે અનુભવોથી વધી ગયેલો ને તેને વૃદ્ધ કહેવામાં આવે છે. તો આવી રીતે કરના મૂળના ભાગમાં માતા સરસ્વતીનો વાસ છે તેમ આપણા વેદો, આપણા મહાપુરુષો, આપણા ઋષિઓએ કીધું છે. અને જ્યારે લક્ષ્મી અને સરસ્વતી આ બંનેનો સુમેળ ક્યારેય નથી થતો અને જેના જીવનમાં લક્ષ્મી અને સરસ્વતી બંને જ્યારે આવે છે ત્યારે તે માણસની અંદર અહંકાર રૂપી શત્રુ આવી જાય છે. એટલા માટે એમ કીધું છે કે જ્યારે સરસ્વતી અને લક્ષ્મી બંનેનો સુમેળ કરવો હોય તો મધ્યના ભાગમાં કરના કર મધ્યે તુ ગોવિંદ, એટલે કે હાથના હથેળીના મધ્યના ભાગમાં ભગવાન ગોવિંદ એટલે વિષ્ણુને બેસાડવામાં આવે છે. શા માટે? કે જ્યારે લક્ષ્મી અતિશય આપણા પરિશ્રમને વશ થઈ અને માતા લક્ષ્મી કોઈને વરે છે ત્યારે લક્ષ્મીપતિ છે ને, કહેવાય છે ને કે લક્ષ્મી ચંચળ છે, પણ ખરેખર આપણને સમજવામાં ફરક છે. લક્ષ્મી ચંચળ નથી, લક્ષ્મીપતિ ચંચળ બની જાય છે. એટલે કે જે લક્ષ્મીવાન, જે લક્ષ્મી જેને વરે છે, એટલે કે જેને લક્ષ્મી અઢળક લક્ષ્મી મળે છે, તે સંપત્તિવાન વ્યક્તિ છે, તે સંચળ બની જાય છે. શા માટે? કે તેના જીવનની અંદરથી સ્થિરતા ગુમાવી દે છે. તેના જીવનની અંદર અહંકાર, અહમ, ઈગો આ બધું જ આવી જાય છે અને આ બધું દૂષણ છે. આપણા જીવનની અંદર આ મોટામાં મોટા દૂષણો છે. એટલે એટલા માટે તેનાથી સાવધાન થવા માટે કરમધ્યે ગોવિંદ કીધું. અને જ્યારે મૂળમાં સરસ્વતી એટલે કે છે કે જેની પાસે લક્ષ્મી હોય છે ને તેની પાસે સરસ્વતી નથી હોતી, અને સરસ્વતી હોય છે તે જો તેની સરસ્વતીનો ઉપયોગ કરે તો અઢળક ધન કમાય છે, પણ તેમાં પણ ખતરો રહેલો છે. એટલા માટે આપણા જે ખૂબ જ ડાયા અને સમજુ ઋષિઓ છે તેણે કીધું કે મધ્યમાં કોને બેસાડવાનું? તો કે ગોવિંદને બેસાડવાના, જેથી કરી અને અભિમાન આવતો નથી. કારણ કે યાદ આવે છે કે ભગવાન આ સર્વસ્વ છે ને તમારા લીધે છે. જ્યાં સુધી તમે ચેતન સ્વરૂપે મારા આ શરીરની અંદર વસતા રહેલા છો ને ત્યાં સુધી જ મારી કિંમત છે. જ્યારે તમે આમાંથી નીકળી જાઓ છો ત્યારે મારી કિંમત કાંઈ નથી રહેતી. માટે કરીને સર્વસ્વ બધું જે છે તે તમારા લીધે કરીને છે. એટલે આપણા જીવનની અંદર અહંકાર નહીં આવે, એક ગર્વ આવશે. અને ગર્વ છે ને એ સર્વશ્રેષ્ઠ ગુણ છે કે મને જ્યાંથી અધપતન થવાનું છે ત્યાંથી તે અટકાવી અને મારા જે ગતિ છે તે તરફ મને લઈ જાય છે. તો આ જે ગોવિંદ છે ને તેમાં બીજી પણ એક વાત આવે છે કે જ્યારે સમાજનો કોઈ પણ વ્યક્તિ હશે, ગમે તેવો હશે, આપણે શ્રીમદ ભગવદ્ ગીતામાં તો ભગવાને એમ કીધું છે અપિચેત્સુ દુરાચારો, તું ગમે તેવો દુરાચારી હશે પણ શું કીધું છે કે આ પાંચેય આંગળા છે ને તેને જો આમ સીધા રાખીશું ને તો બધા જ નાના મોટા છે. એવી રીતે આ સમાજનો કોઈ પણ વ્યક્તિ છે ને તે એક સમાન નથી હોતો. પણ શું કીધું કે કર મધ્યે તું ગોવિંદ, આમ જ્યારે આપણે કરીશું ને મુઠ્ઠી વાળીશું ને ત્યારે બધા જ એક સરખા થઈ જશે, સમાન થઈ જશે. એટલે ભગવાને કીધું છે કે અપિચેત સુદુરાચારો, ગમે તેવો તું છે આ સમાજની અંદર તને કોઈ નહીં અપનાવે, પણ તું જ્યારે મારા શરણે આવીશ ને મારો બનવાનો પ્રયત્ન કરીશ ને તું મને સમજવાનો પ્રયત્ન કરીશ ને તું તો મારા માટે તો સમાન જ છે. એટલા માટે ગોવિંદને મધ્યમાં બેસાડવાના છે. અને આવા જ્યારે ગોવિંદ અને લક્ષ્મી માં સરસ્વતીના દર્શન થઈ જાય ઉઠીને, તો આપણા જીવનમાં કદાચ કોઈ પણ જે અપશુકન કહીએ છીએ કે જે કાંઈ આપણા મનની અંદર શંકા કુશંકાઓ હોય તે બધું જ દૂર થઈ અને આપણી ભક્તિ છે ને તે શ્રદ્ધામય ભક્તિ બને છે. અંધશ્રદ્ધાથી પર થઈ અને શ્રદ્ધામય આપણી ભક્તિ બની જાય છે. અને આ ભક્તિ છે તે ભગવાન સ્વીકારે છે. કે કોઈ વ્યક્તિ ઉપર પણ આપણને સંશય હોય ને તો એ વ્યક્તિ હોય ને સામેવાળી, એ પણ આપણા ઉપર ભરોસો નથી કરી શકતી કે આપણને તેના ઉપર સંશય છે, તેના ઉપર આપણને થોડીક શંકા છે કે હવે આવી રીતે હશે કે નહીં હોય. તો ભગવાન તો કુદરત તો કે વિશ્વનિયંતા છે, તેના ઉપર થોડો પણ સંશય ન ચાલે. એટલા માટે કીધું છે કે સંપૂર્ણ શ્રદ્ધાથી તું થોડું પણ કરીશ ને, નાનું એવું કરીશ ને, તો પણ હું તને અનેક ગણું તેનું ફળ આપીશ અને અનેક રીતે તને હું સ્વીકાર છે ત્યારે જ આપણે સવારે જાગીએ છીએ. એટલા માટે ભગવાનને ઉઠી અને આપણે thank you કહેવાનું છે. શા માટે? કે ભગવાન, હું નિંદ્રામાં હતો ત્યારે નિંદ્રા એ મારું નાનું મૃત્યુ છે. નિંદ્રામાં મને, ભર નિંદ્રામાં મને મારી કોઈ ઓળખ નથી, મને મારું સરનામું નથી, ત્યારે ભગવાન તે મારું હૃદય ધબકતું રાખ્યું છે અને મારી જે યાદશક્તિનું પોટલું છે ને ભગવાન તું સવારે ઉઠતાની સાથે મને આપી દે છે. એટલે ભગવાન ઉઠતાની સાથે પહેલું દાન મને આપે છે મારી સ્મૃતિ શક્તિ, મારી યાદ શક્તિ મને હેમખેમ પાછી આપે છે, જેથી કરી અને ભગવાનને ઉઠીને thank you કહેવાનું છે. અને ઉઠી અને ભગવાનને thank you કહી અને જ્યારે આપણે પહેલો જ તેનો Shlok બોલી અને તેનું સ્મરણ કરીશું ત્યારે આપણા દિવસની શરૂઆત છે ને તે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ થશે. અને આવું જ્યારે કરીશું ને ત્યારે ખુદ આપણે અનુભવ કરીશું, કોઈના કહેવાથી નહીં પણ આપણે ખુદ અનુભવ કરી અને જોવાનું છે કે ખરેખર મારા જીવનની અંદર કેવું પરિવર્તન આવે છે, કેટલું કેટલું અલૌકિક જીવન બની જાય છે. ત્યારે આવા જ્યારે અનુભવ કરશું ને ત્યારે આપણને ખુદને જ એ ખ્યાલ આવશે. તો આજ માટે અસ્તુ, પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.